जिसको त्याग करने की कला आ गई उसको जीवन जीने की कला आ गई। अयोध्या में हमारे नरेंद्र मोदी जी ने कहा था, भव्य भारत नव्य भारत, भव्य भारत नव्य भारत, बदल रहा परिवेश, मेरा देव मेरा देश मेरा भारत। और सब लोग मेरी बात को समझिए, सबका साथ सबका विकास, सबका साथ सबका विकास, मोदी का उद्देश्य, मेरा देव मेरा देश मेरा भारत महादेश।
અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવાના હેતુથી શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અહિંસા યાત્રામાં 1000 ટુ વ્હીલર, 40 ઓપન જીપ, 10 આઈસર ટેબ્લો, 150 ફોર વ્હીલર સહિત 3500થી 4000 પુરુષ, મહિલાઓ તથા બાળકો સાથે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિરથી શરૂ થઈને રબારી કોલોની ચાર રસ્તા ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું.
મારું નામ મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. આજે આ અહિંસા રેલી ભગવાન મહાવીર જન્મના કલ્યાણ દિવસ નિમિત્તે આ અહિંસા રેલી કાઢવામાં આવી છે. એનો સંદેશ ભગવાનના મહાવીરના સંદેશ જગજગને ત્યાં કલ્યાણ થાય એ હેતુથી આપણા રેલીનું આયોજન કરેલું છે. ભગવાન મહાવીરનો સંદેશ એ હતો, જીઓ અને જીએ દો. એક એમનો સંદેશ એવો છે કે જગને, વિશ્વને એ સંદેશ આપે છે કે તમે પણ જીવો, અમે પણ જીએ, બધાને જીવા દઈએ, એવા સંદેશથી ભગવાન મહાવીરનો આ સંદેશ પહોંચેલો. હવે મહાવીર જયંતિના નિયમના દિવસે અમે બધા સમાજના અગ્રણીઓ એવું નક્કી કરેલું કે આમ પબ્લિક એટલે દરેક પબ્લિક જેની અને બધા લોકોને સિવાય એ લોકોને સમાજને દ્વારા કે જૈન લોકોનો કયો ધર્મ છે, કઈ રીતનું પાલે છે, શું એમનું વ્યવહાર છે, તો અમારું અહિંસા પરમો ધર્મનો આ વ્યવહાર છે. એ ધર્મ અમે જન જન સુધી પહોંચવા માંગીએ છીએ અને ભગવાન મહાવીરના સંદેશ જન સુધી પહોંચે, સૌ સુખી થાય, સંસારમાં શાંતિ થાય, એ હેતુથી અમે આ રેલીનો અહિંસા રેલીનું આયોજન કરેલો છે.
મારું નામ પારસમલ દાડમચંદ જાંગડા, વિસા નરસિંહપુરા મેવાડ દિગંબર જૈન અધ્યક્ષ. અને અમે આજે મહાવીર જન કલ્યાણ નિમિત્તે આ અહિંસા રેલી જે કાઢી છે, જે લગભગ એમ સમજો કે આ 50 કિલોમીટરની અંદર અમને 5000 માણસ ભેગા થઈને બધાએ સાથે મળીને અહિંસા રેલીનો અમે સંદેશો આપ્યો છે કે જીઓ ઓર જીને દો, સબકા સાથ સબકા વિકાસ.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharat mirror, Ahmedabad.